નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, શાળામાં સિનિયોરિટીને લઈને આચાર્યનો ચાર્જ આપવામાં આવતો હોય છે, ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીશ્રી દ્વારા બે હજાર ચોવીસનો છઠ્ઠા મહિનામાં નવો પરિપત્ર કરી દેવામાં આવ્યો છે, જે આચાર્યના ચાર્જને લઈને છે, તેમની સૂચનાઓને લઈને છે. તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. શાળામાં આચાર્ય મિત્રો, હવે તમારી સામે જામનગર જિલ્લાનો જે પરિપત્ર છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો, તે આવી રહ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે ઉપરોક્ત વિષય સંદર્ભ અન્વયે જણાવવાનું કે સંદર્ભ. મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આચાર્ય ચાર્જ બાબતના આજના મિત્રો, હવે તમારી સામે પરિપત્રો આવી રહ્યા છે, જેમાં પ્રથમ પરિપત્ર છે જે ચાર્જ આપવા માટેનો છે, મુખ્ય શિક્ષકના ચાર્જ આપવા બાબતનો છે, તે છે ગાંધીનગર છે. ત્યારબાદ જામનગર જિલ્લાનો જે પરિપત્ર કરવામાં આવેલો હતો બે હજાર ચૌદ, તે આપણે જોઈએ કે જે શાળામાં કરવામાં આવેલ છે, જે સિનિયર શિક્ષકો અસાધ્ય બીમારી અપંગતા ધરાવતા હોય અને તેઓને સોંપવામાં ખાસ મહત્વનો હતો જુનાગઢ જિલ્લા માટે. હવે તમે નડિયાદનો પરિપત્ર જોઈ, જુનાગઢનો ફરીથી આપણો આચરણ ચાર્જનો પરિપત્ર એ થયો છે બે હજાર સોળનો કે ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું કે સંદર્ભ આચાર્યના ચાર્જને લઈને ઘણા બધા વીડિયો મેં બનાવેલા છે, તે તમને અહીંયા પ્લેલિસ્ટમાં મળી જશે, તે વિડીયોઝ પણ જોઈ લેજો. હવે આજના વિડીયોની વાત કરી લઈએ તો તમારી સામે જે પરિપત્ર છે તે આવી રહ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે વિષય સિનિયોરિટી મુજબ આચાર્યનો ચાર્જ આપવા બાબત. આથી પરિપત્ર કરવામાં આવે છે કે રાજકોટ જિલ્લાની શિક્ષણ સમિતિ હસ્તકની પ્રાથમિક શાળાઓમાં સંદર્ભ એકથી ત્રણ અંગેની સૂચનાઓ અત્રેની કચેરી દ્વારા પત્રથી જાણ કરવામાં આવેલ હતી, પરંતુ આ અંગે અત્રેની કચેરી અવારનવાર પૂછપરછ કરવામાં આવતા સંદર્ભ એકથી ત્રણની સૂચનાઓ રદ કરવામાં આવેલ છે અને હવે પછી નીચેની વિગતો ધ્યાને લઈ આચાર્યનો ચાર્જ સોંપવા અંગેની કાર્યવાહી તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી દ્વારા કરવાની રહેશે. જેમાં પહેલું છે, જે પ્રાથમિક શાળાઓમાં એચટાટ આચાર્ય શ્રી નિમણૂક થયેલ હોય તેવી શાળાઓને આ પરિપત્ર ધ્યાને લેવાનો રહેશે નહીં. હાલમાં આચાર્યનો ચાર્જ સંભાળનાર કર્મચારીનું રાજીનામું કે વય નિવૃત્તિ કે સ્વૈચ્છિક નિવૃત્તિ કે બદલી કે અવસાન કે અન્ય કોઈ કારણોસર આચાર્યની જગ્યા ખાલી પડે ત્યારે પ્રાથમિક શાળાના આચાર્યનો ચાર્જ આપતી વખતે શાળાના સિનિયર શિક્ષક વિદ્યા સહાયકની ખાતામાં દાખલ તારીખ ને ધ્યાને લઈ ફરજિયાત આચાર્યનો ચાર્જ આપવાનો રહેશે. ફક્ત શાળામાં આચાર્યના ચાર્જના હેતુ માટે જિલ્લા ફેરથી આવેલ શિક્ષકોની પણ ખાતામાં દાખલ તારીખ જ ધ્યાને લઈ આચાર્યનો ચાર્જ આપવાનો રહેશે. જ્યારે શિક્ષકોની ખાતામાં દાખલ તારીખ એક સરખી હોય ત્યારે તેઓની જન્મ તારીખ ધ્યાને લઈ વધુ ઉંમર ધરાવતા શિક્ષક કે વિદ્યા સહાયકને આચાર્યનો ચાર્જ આપવાનો રહેશે. આચાર્યનો ચાર્જ સોંપવા માટે શિક્ષક કે વિદ્યા સહાયક પ્રાથમિક કે ઉચ્ચતર પ્રાથમિક વિભાગના છે તે ધ્યાને લીધા વગર ફક્ત સિનિયોરિટીના આધારે જ ચાર્જ સોંપવાનો રહેશે. બાલગુરુ કે વિદ્યા સહાયકની ખાતામાં દાખલ તારીખ એક સરખી હોય ત્યારે તેઓની પૂરા પગારમાં સમાવ્યા તારીખ ધ્યાને લેવાની રહેશે અને પૂરા પગારમાં સમાવ્યાની તારીખ પણ એક સરખી હોય ત્યારે જન્મ તારીખ ધ્યાને લઈ જે સિનિયર હોય તેને ચાર્જ આચાર્યનો ચાર્જ સોંપવાનો રહેશે. જ્યારે સિનિયર શિક્ષક અસંમતિ દર્શાવે ત્યારે તેનાથી જુનિયર શિક્ષક આચાર્યનો ચાર્જ સંભાળવા સંમત હોય ત્યારે સિનિયર શિક્ષકની બાંહેધરી મેળવી આચાર્યના ચાર્જ બાબતે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીએ ચાર્જ અંગેનો જરૂરી હુકમ કરવાનો રહેશે. જ્યારે આચાર્ય કોઈ કારણ સબબ રજા પર હોય ત્યારે સિનિયરિટીમાં આવતા સિનિયર શિક્ષકે શાળાના આચાર્યનો ચાર્જ સંભાળવાનો રહેશે. પ્રાથમિક શાળામાં શક્ય હોય ત્યાં સુધી આચાર્ય એ ધોરણ એક અને બેના વર્ગના વર્ગ શિક્ષક રહેવાનું રહેશે નહીં. આચાર્યની ચાર્જ ફેરવણી વખતે ચાર્જ લેવા દેવા કર્યા અંગેની ચાર્જ લિસ્ટની નકલ સિક્કા રજિસ્ટર તાલુકા કક્ષાએ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીને મોકલી આપવાની રહેશે. સંદર્ભ ચાર અન્વયે સામાન્ય વહીવટી વિભાગના થયેલ ઠરાવ અનુસાર દિવ્યાંગ ધારા બે હજાર સોળની કલમ વીસની જોગવાઈઓ અનુસાર જો દિવ્યાંગ કર્મચારી આચાર્ય ચાર્જ લેવા સક્ષમ ન હોય તો તેઓની લેખિત બાંહેધરી મેળવી ત્યારબાદના સિનિયર શિક્ષકને આચાર્યનો ચાર્જ સોંપવાનો રહેશે. ઉપરોક્ત આચાર્યના ચાર્જ બાબતે આપેલ સૂચનાઓનું ચુસ્તપણે અમલ કરવાનો રહેશે. આ સૂચનાઓનું ઉલ્લંઘન થશે થયે જવાબદાર સામે સેવા અને શિસ્ત વિષયક પગલાં લેવાની ફરજ ફરજ પડશે, જેની નોંધ લેશો. તેઓ શ્રી દીક્ષિત એચ પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી, જિલ્લા પંચાયત રાજકોટનો ઓફિશિયલ પરિપત્ર જે તારીખ દસ છ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવેલો હતો તે આપણે જોયો. તો મિત્રો, આ હતો આચાર્ય ચાર્જને લઈને સ્પષ્ટતા કરતો રાજકોટ જિલ્લાનો પરિપત્ર. તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમે નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.